વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીને લઈને જર્જરિત ઇમારતોને નોટિસ ફાળવવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્રની નિષ્કાળજી પણ દેખાઈ આવે છે. શહેરના માણેજા ફાટક પાસે રાધાકૃષ્ણ પાર્ક સોસાયટીમાં મોડી રાત્રે આઠથી નવ મકાનોના સ્લેબ તૂટી પડ્યા હતા, જેથી અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જેમાં ત્રણ વ્યક્તિઓને ગંભીર ઇજાઓ પહોંચી છે.
વડોદરા શહેરમાં રવિવારે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી બાદ વડોદરા શહેરમાં ઠેર ઠેર હોર્ડિંગ્સ તૂટી પડવા સહિત કેટલીક જર્જરિત ઇમારતોનો કેટલોક ભાગ પણ તૂટી પડવાની ઘટનાઓ સામે આવી હતી. તેવામાં એક સાથે આઠથી નવ મકાનોનો સ્લેબ તૂટી પડતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. આ ઘટનામાં ત્રણ જેટલી વ્યક્તિઓને ઈજા પહોંચી હોવાનું જાણવા મળી રહ્યું છે. માણેજા ફાટક પાસે તુલસી વાટિકા સામે આવેલા ઓગણીસ રાધાકૃષ્ણ પાર્ક સોસાયટીમાં ગત રાત્રિના બાર વાગ્યાની આસપાસ લોકો પોતાના ઘરમાં આરામ ફરમાવી રહ્યા હતા. તેવામાં સમય દરમિયાન અચાનક જ એક સાથે આઠથી નવ મકાનોની છત તૂટી પડતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો, જ્યારે આ ઘટનામાં ત્રણ જેટલી મહિલાઓને ઈજા પહોંચી હતી. સ્થાનિક પિયુષભાઈ પરમારે જણાવ્યું હતું કે સ્લેબ તૂટી પડ્યો છે, જેમાં મારી પત્નીને વધારે ઈજા પહોંચી છે. પાંચથી છ જગ્યાઓ પર શરીરના ભાગે ક્રેક પડી છે. બિલ્ડરની બેદરકારી છે, તેની સામે કડક પગલાં લેવા જોઈએ. આઠથી નવ મકાનોની છત તૂટી પડી હતી. જ્યારે અનિતાબેને જણાવ્યું હતું કે હું અને મારા પતિ બહાર બેઠા હતા અને બાળકોને જમાડતી રહ્યા હતા. એકદમ જ ઉપરથી છત તૂટી પડ્યો હતો, ફસાઈ ગયા હતા. અમે બૂમાબૂમ કરતા લોકો દોડી આવ્યા હતા અને બહાર કાઢ્યા અને માંડ માંડ અમે બચ્યા હતા.